કડી છત્રાલ રોડ ઉપર આવેલી કેમપ્લાસ્ટ નામની કેમિકલ કંપનીએ છોડેલા ઝેરી ગેસને કારણે છ શ્રમિક ગુંગળાયા હતા અને હવામાં રિલીઝ કરાયેલી ઝેરી ગેસને કારણે નજીકમાં કામ કરતા છ શ્રમિકને શ્વાસ લેવામાં તકલીફ થતાં કડીની ભાગ્યોદય હોસ્પિટલમાં સારવાર માટે ખસેડાયા હતા, જ્યાં પ્રાથમિક સારવાર બાદ તમામ શ્રમિકની હાલત સુધારા પર છે. આ ઘટના બાદ ગાંધીનગર જીપીસીબીની ટીમ અને કલોલ પોલીસની કંપની ખાતે દોડી આવી હતી અને પ્રાથમિક તપાસમાં કંપની દ્વારા હવામાં ક્લોરીન ગેસ જે રિલીઝ કરાયો હોવાની જે વિગતો છે તે બહાર આવી છે. બીજી તરફ ગેસને કારણે ગુંગળાયેલા તમામ શ્રમિકો હાલ સારવાર હેઠળ છે.
એ કંપની દ્વારા ઝેરી ગેસ છોડવામાં આવ્યો, એના કારણે અમારા કંપની અંદર વધારે પડતો ગેસ છોડવાના એના કારણે બધા લોકોને, ત્રણથી ચાર લોકોને એમને ઉલટી અને શ્વાસ લેવામાં તકલીફ, છાતીમાં દુખાવો અને વારંવાર વોમિટ ત્રણથી ચાર વખત થઈ. પહેલાં અમે એકસો આઠને ફોન કર્યો ત્યારે અમને ત્રણ જણની સિચ્યુએશન ખરાબ હતી. જ્યારે એકસો આઠ આવી એના પછી બીજા પણ ત્રણ લોકોની તબિયત વધારે ખરાબ થઈ, એના ટોટલ છ લોકોની તબિયત ખરાબ થઈ છે.
બાજુની કંપની કેમ્પ્લાસમાંથી ઝેરી ગેસ છોડવામાં આવેલો હતો. તે જે ગેસના કારણે અમારા પ્લાન્ટના કર્મચારીઓ, એમાં ત્રણ ચાર જણાને પહેલાં ભારે અસર થઈ હતી. તેને ઝાડા, એમને ઉલટી અને ગેસ, ચક્કરને એ બધું આવવાનું ચાલુ થઈ ગયું હતું. પછી એકસો આઠને કોલ કરીને બોલાવી અને ત્યારે એકસો આઠ આવી ત્યારે બીજા પણ ત્રણ જણાને આની અસર થઈ હતી. તો ટોટલ છ જણા છે, એમને જે અસર વધારે પડતી થઈ તેના કારણે એકસો આઠ દ્વારા અમારે કડી ભાગ્યોદય હોસ્પિટલમાં એ લોકોને એડમિટ કરવામાં આવ્યા હતા.
અરવલ્લીમાં સીએમના આગમન પહેલા આરોગ્ય કર્મીઓનો વિરોધ જોવા મળી રહ્યો છે. અરવલ્લી.